હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ગણિતમાં ત્રીજું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ, જેમાં બોર્ડની પરીક્ષામાં સ્ટાન્ડર્ડ ગણિત માટે પૂછાય છે સાત ગુણનું અને જનરલ વિકલ્પ સાથે પૂછાય છે બાર ગુણનું. જેમાં શું હોય છે તો વિભાગ એકમાં એક માર્કનો એમસીક્યુ હોય છે, વિભાગ બીમાં બે ગુણનો એક પ્રશ્ન હોય છે અને વિભાગ ડીમાં ચાર ગુણનો એક પ્રશ્ન હોય છે, બરાબર? તે પ્રમાણે બેઝિક ગણિતમાં જોઈએ તો આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં બેઝિક ગણિત માટે ચાર ગુણનું અને જનરલ વિકલ્પ સાથે આઠ ગુણનું પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તેમાં જોઈએ તો વિભાગ એમાં એક એમસીક્યુ પૂછાશે અને ખરું ખોટું હશે, અને જોઈએ તો વિભાગ સીમાં ત્રણ ગુણના બે દાખલા હશે અથવા બે પ્રશ્ન હશે, બરાબર? તો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ આપ્યું છે એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર ઝીરો, એટલે કે x plus by plus c બરાબર ઝીરો, જ્યાં એ વર્ગ પ્લસ બી વર્ગ બરાબર નથી ઝીરો. એ પ્રમાણિત સ્વરૂપ છે જે પરીક્ષામાં પણ પૂછાય છે કોઈ વખત, બરાબર? ત્યાર પછી આગળ જોઈશું તો દ્વિચલ સુરેખ સમીકરણનું આમાંથી વિદ્યાર્થી મિત્રો પ્રથમ પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં પૂછાય છે કે એના ઉકેલની સંખ્યા પૂછાય કે સુસંગત છે કે નથી તે પૂછાય કે એની શરતને આધીન પૂછાય, બરાબર? એ રીતે એક એમસીક્યુ અથવા ખરું ખોટું પણ પૂછાય છે. તેમાં જોઈએ તો રેખાઓની સ્થિતિ એટલે કે રેખા ત્રણ રીતે પછી હોય છે કે છેદતી રેખા હોય, સમાંતર રેખા હોય અને સંપાતી રેખા હોય, બરાબર? તો છેદતી રેખામાં શું આવે જોઈએ તો તો છેદતી રેખામાં શું આવે કે એ અને બી બે રેખા આપેલી છે તે ઓ બિંદુમાં છેદે છે, બરાબર? ઓ બિંદુમાં છેદે છે એના ઉકેલની સંખ્યા શું આવે? અનન્ય આવે અથવા એક અને માત્ર એક ઉકેલ આવે, બરાબર? અને ઉકેલ એક જ આવે એટલે શું આવશે? એ સુસંગત છે. એ ક્યારે આવે? એ શરત કઈ શરતને આધીન કે એ વન એ ટુ બરાબર નથી બી વન બી ટુ બરાબર નથી સી વન સી ટુ. એનો અર્થ શું થાય? આપણે ઉદાહરણ દ્વારા જોઈશું કે આનો અર્થ એવો થશે કે ત્રણે ત્રણ A one A two B one B two અને સી વન સી ટુ જે આપેલી હશે રકમ તે ત્રણે ત્રણનો જવાબ સરખો ન આવતો હોય તો આપણી છેદતી રેખા આવે. છેદતી રેખા એટલે શું આવે? એક જ બિંદુમાં છેદે, એટલે આપણને ખબર પડી કે એક બિંદુમાં છેદે એટલે એનો ઉકેલ કેટલો આવવાનો? એક અને માત્ર એક જ ઉકેલ આવે, બરાબર? ત્યાર પછી જોઈએ તો સમાંતર રેખા. સમાંતર રેખા એટલે બે રેલવેના પાટા, જે રેલવેના પાટા આપણે જોઈએ તો સીધા હોય છે કે વાંકા હોય છે, પણ પછી એ કોઈ પણ બે સ્થળે ભેગા એક સ્થળે ભેગા થતા નથી, બરાબર? એટલે કે એનો ઉકેલ બે રેલવેના પાટા નહીં મળે એટલે એનો ઉકેલ પણ નહીં મળે, બરાબર? સીધોમાં તો એ શું થશે? સુસંગત નથી. અને કઈ શરતને આધીન થશે કે એ વન એ ટુ બરાબર બી વન બી ટુ બરાબર નથી સી વન સી ટુ. એનો અર્થ શું થાય કે બે ના જવાબ સરખા હશે પણ ત્રીજાનો જવાબ સરખો નહીં હશે તો શું આવશે? એ કઈ રેખા આવશે? સમાંતર રેખા. અને સમાંતર રેખા આવશે એટલે એનો ઉકેલ મળશે નહીં અને તે સુસંગત પણ નહીં થશે, બરાબર? આગળ જોઈએ તો સંપાતી રેખા. સંપાતી એટલે રેખા એટલે શું આવશે કે એકની ઉપર એક રેખા, બરાબર? એ સંપાતી રેખા કહેવાશે અને એના ઉકેલ આવશે અનંત ઉકેલ આવશે. અનંત ઉકેલ આવશે અને સુસંગત છે. એ કઈ શરતને આધીન થશે? તો કે એ વન એ ટુ બરાબર બી વન બી ટુ બરાબર સી વન સી ટુ, એટલે કે જો ત્રણે ત્રણના જવાબ સરખા હોય તો આવશે શું? સંપાતી રેખા. સંપાતી રેખા આવશે એટલે એના ઉકેલ આવશે અનંત ઉકેલ આવશે, બરાબર? જો વિદ્યાર્થી મિત્રો ફરી પાછું જોઈએ તો છેદતી રેખા એટલે એક જ બિંદુમાં છેદે, તેમાં શું આવશે કે ત્રણે ત્રણના જવાબ સરખા ન હોય તો તે આવશે છેદતી રેખા અને તેનો ઉકેલ આવશે એક અને માત્ર એક ઉકેલ આવશે. ત્યાર પછી જોઈએ તો સમાંતર રેખા. સમાંતર રેખામાં યાદ રાખવાનું કે રેલવેના પાટા.
વેલણના પાટા નહીં મળે તે રીતે ઉકેલ પણ નહીં મળે. અને શું એ શું થશે? તો સુસંગત નથી. એ ક્યારે થશે? કે બે ના જવાબ સરખા આપેલા હશે અને ત્રીજાનો જવાબ સરખો નહીં આપેલા હોય તો, બરાબર. અને છેલ્લે છે સંપાતી રેખા. સંપાતી રેખામાં શું આવે કે ત્રણે ત્રણના જવાબ આપણે આગળ ઉદાહરણ દ્વારા જોઈશું, તેમાં આપણને ખબર જ પડી જશે કે ત્રણે ત્રણના જવાબ સરખા આવશે તો આવશે સંપાતી રેખા આવશે અને તેના ઉકેલ આવશે અનંત ઉકેલ આવશે, બરાબર. અને તે પણ શું આવશે? સુસંગત છે, બરાબર. તો આગળ જોઈએ આપણે ઉદાહરણ દ્વારા વધુ. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ જોઈશું આપણે એક્ઝામ્પલ કે જે સમીકરણ આપેલ છે દ્વિચલ સુરેખ સમીકરણ, એટલે સમીકરણ જેમાં કેટલા આવશે? સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ એટલે બે સમીકરણ આવશે. તો જે પહેલું આવશે તેને કહેવાશે એ વન, બીજું આવશે તે બી વન અને ત્રીજું આવશે તે સી વન, બરાબર છે. અને નીચેના સમીકરણમાં પણ આવશે એ ટુ આવશે, પછી બી ટુ આવશે અને અહીંયા આગળ સી ટુ આવશે. આપણે પેલા જે શરત છે તે શરતના આધીન શું આવશે? તો કે પહેલી શરત એવી છે કે એ વન છેદમાં એ ટુ, બરાબર. તો એ વન ને એ ટુ, તો એ વન આપેલા છે એના સહગુણક, એક્સ નો સહગુણક કહેવાશે કેટલો? એક, બરાબર. તો એ વન એટલે અહીંયા આગળ એનો સહગુણક લખીશું આપણે એક, અને એ ટુ, એ ટુ એટલે એનો સહગુણક આવશે કેટલો? ત્રણ. તો અહીંયા આગળ લખીશું ત્રણ. જવાબ શું આવશે? ભાગ ઉડે તો ઉડાડીશું, નહીં ઉડે તો જેમ છે તેમ જ, બરાબર. તો એ વન છેદમાં એ ટુ નો જવાબ કેટલો આવશે? તો કે એકના છેદમાં ત્રણ આવશે. આગળ જોઈએ બી વન છેદમાં બી ટુ જોઈશું, તો બી વન છેદમાં બી ટુ, બરાબર. તો બી વન ની કિંમત આપેલી છે આપણને માઇનસ બે આપેલા છે, બરાબર. જોજો વિદ્યાર્થી મિત્રો, બરાબર. ત્યાર પછી બી ટુ ની કિંમત આપેલી છે કેટલી આપણને? ચાર આપેલા છે, બરાબર. તો ભાગ ઉડીએ છે અહીંયા આગળ, તો આ ભાગ ઉડાડીશું આપણે કે બે ગુણ્યા એક કરીશું અહીંયા આગળ અને અહીંયા નીચે કરીશું બે ગુણ્યા બે, બે બે ચાર, બરાબર. તો બે બે ઉડી જશે એટલે જવાબ માઇનસ છે આપેલા, એટલે જવાબ આવશે એકના છેદમાં બે. હવે અહીંયા આગળ જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કે પહેલાના જવાબ છે એકના છેદમાં ત્રણ અને બીજાના જવાબ છે આપણો માઇનસ એકના છેદમાં બે. તો આપણી પહેલી શરત આગળનામાં પહેલા જોયું તે પ્રમાણે કે આપણી પહેલી શરત હતી કે એ વન છેદમાં એ ટુ, અહીંયા આગળ શું આવશે? તો કે એ વન છેદમાં એ ટુ બરાબર નથી બી વન છેદમાં બી ટુ, બરાબર. એટલે આવું આવશે તો પછી બે પહેલું અને બીજું સમીકરણ સરખું નથી તો ત્રીજું સમીકરણ શોધવાની જરૂર નથી, બરાબર. એ શું આવશે? છેદતી રેખા, બરાબર. છેદતી રેખા આવશે અને એનો ઉકેલ આવશે કે છેદતી રેખા એટલે એક અને એક, એક અને માત્ર એક ઉકેલ એવો આવશે, કારણ કે છેદતી રેખા છે એટલે એક જ બિંદુમાં છેદશે, બરાબર. એટલે એનો ઉકેલ આવશે એક અને માત્ર એક અથવા અનન્ય ઉકેલ આવશે, બરાબર છે. અને એ સુસંગત છે સમીકરણ છે એટલા માટે, બરાબર. બીજામાં જોઈએ તો ફરી પાછું આપણે એના શરત પ્રમાણે જ કે એ વન એ ટુ એટલે અહીંયા આગળ લખી, અહીંયા લખીશું આપણે એ વન, આ બાજુ એ વન, પછી લખીશું બી વન, આગળ અહીંયા આગળ આવશે સી વન, ફરી પાછું અહીંયા એ ટુ બી ટુ અને આવશે સી ટુ. આ રીતે લખી દેવાનું એટલે આપણને ચોખ્ખું ખબર જ પડી જાય, બરાબર. શરત પ્રમાણે જોઈએ તો એ વન છેદમાં એ ટુ એટલે આ કે આવશે બે ના છેદમાં ચાર. વિદ્યાર્થી મિત્રો કીધું તે પ્રમાણે કે જો ભાગ ઉડે તો આપણે ભાગ ઉડાડીશું તો શું આવશે અહીંયા આગળ બે એકુ બે અને નીચે થશે બે બે ચાર, બરાબર. બે બે ઉડી જશે તો શું આવશે એકના છેદમાં બે. ત્યાર પછી જોઈએ તો એ વન છેદમાં એ ટુ કર્યું, હવે શું કરીએ?
બી વન છેદમાં બી ટુ, બરાબર? તો બી વન છેદમાં બી ટુ એટલે શું આવશે? તો બી ની બી વન ની કિંમત આપેલ છે ત્રણ, બી ટુ ની કિંમત આપેલ છે છ. ફરી પાછા ભાગ ઉડાડીશું તો અહીંયા આગળ થશે ત્રણ એકુ ત્રણ, અહીંયા થશે ત્રણ દુ છ, ત્રણ ને ત્રણ ઉડી જશે તો ફરી પાછો આવશે એકના છેદમાં બે. જો વિદ્યાર્થી મિત્રો, બંનેના જવાબ કેવા આવી ગયા છે? સરખા આવી ગયા છે, બરાબર? તો આગળ જોઈએ પાછું તો સી વન લખીએ, સી વન છેદમાં સી ટુ, બરાબર? તો લખીએ સી વન ની કિંમત આપેલી છે આપણને કેટલી? માઇનસ નવ અને નીચે આપેલા છે આપણને માઇનસ અઢાર. ફરી પાછા બંને બાજુ માઇનસ છે એટલે ઉપર લખીશું નવ એકુ નવ અને નીચે થશે નવ બે અઢાર, બરાબર? તો નવ નવ ઉડી જશે એટલે ફરી પાછા અહીંયા આગળ પણ ઉપર નીચે માઇનસ છે એટલે માઇનસ પણ નીકળી જશે એટલે જવાબ આવશે કેટલો? એકના છેદમાં બે. એટલે કે અહીંયા મિત્રો શું થશે વિદ્યાર્થી મિત્રો કે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. એટલે કે અહીંયા આગળ ત્રણે ત્રણના જવાબ કેવા આવે છે વિદ્યાર્થી મિત્રો? સરખા આવે છે, બરાબર? સરખા આવે છે એટલે રેખા કેવી થવાની? સંપાતી રેખા થવાની. સંપાતી રેખા થવાની, તેના ઉકેલ આવશે કેવા? અનંત ઉકેલ આવશે, બરાબર? અને તે શું થશે? સુસંગત છે એવું આવશે, બરાબર છે? ત્યાર પછી જોઈએ ત્રીજો ઉદાહરણ જોઈએ, બરાબર? તો અહીંયા આગળ ફરી પાછું લખી દઈશું આપણે કે એ વન બરાબર એ વન, અહીંયા આગળ લખીશું બી વન અને આ બાજુ આવશે સી વન. ફરી પાછું આવશે આ બાજુ એ ટુ બી ટુ અને અહીંયા આગળ આવશે સી ટુ. ફરી પાછો આનો સહગુણક કઈ નથી એટલે શું લખીશું આપણે? એક. જોઈએ તો શું થશે કે એ વન છેદમાં એ ટુ બરાબર એ નો સહગુણક આપેલો છે એક, એ ટુ નો સહગુણક આપેલો છે કેટલો આપણને બે, એટલે જવાબ આવી ગયો આપણો એકના છેદમાં બે, બરાબર? ત્યાર પછી જોઈએ તો બી વન છેદમાં બી ટુ, તો બી વન નો જવાબ, બી વન ની કિંમત આપેલી છે બે, બી ટુ ની કિંમત આપેલી છે ચાર, તો ફરી પાછા લખીશું બે ગુણ્યા એક અને નીચે થશે બે બે ચાર, બે બે ઉડી જશે તો જવાબ શું આવશે? ફરી પાછો એકના છેદમાં બે. અને પેલી બાજુ જોઈએ તો શું આવશે? સી વન છેદમાં સી ટુ, બરાબર? સી વન છેદમાં સી ટુ એટલે આપેલા છે આપણને માઇનસ ચાર ના છેદમાં માઇનસ બાર, બરાબર? તો અહીંયા આગળ આવશે ચાર ગુણ્યા એક અને નીચે આવશે ચાર ગુણ્યા ત્રણ, ચાર ચાર ઉડી જશે એટલે જવાબ શું આવશે? એકના છેદમાં ત્રણ, બરાબર? તો અહીંયા આગળ જો વિદ્યાર્થી મિત્રો, તો બે ના જવાબ સરખા આવતા છે અને ત્રીજાનો જવાબ સરખો આવતો નથી, બરાબર? તો શું આવશે અહીંયા આગળ લખીશું આપણે, કઈ શરત આવશે કે બે ના જવાબ સરખા આવે છે અને ત્રીજાનો જવાબ સરખો નથી આવતો, એટલે એ રેખા થશે કેવી? સમાંતર રેખા થશે. સમાંતર રેખા થશે એટલે રેલવેના પાટા, રેલવેના પાટા નહીં મળે એટલે એનો ઉકેલ પણ નહીં મળશે, બરાબર? એટલે શું આવશે? એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર નથી સી વન છેદમાં સી ટુ, બરાબર? એટલે કે બેના જવાબ સરખા આપેલા છે અને ત્રીજાનો જવાબ સરખો આપેલો નથી. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે આપણે આ પહેલી રેખા જે આપેલી છે તે આપેલી છે આપણને સંપાતી રેખા, બરાબર? બીજી રેખા છે તે આવેલી આપણી કઈ ત્રણે ત્રણનો જવાબ સરખો, સોરી પહેલી રેખા છે તે આવેલી છે છેદતી રેખા, બરાબર? પહેલી છે તે છેદતી રેખા અને તેનો ઉકેલ આવશે એક અને માત્ર એક, બરાબર? અહીંયા આગળ લખીશું, જોઈએ તો લખી દઈએ આપણે કે અહીંયા આગળ આવશે છેદતી રેખા. અને ઉકેલ શું આવશે? એક અને માત્ર એક, એક અને માત્ર એક ઉકેલ આવશે, બરાબર? અને આ ત્રણે ત્રણ જવાબ સરખો આવશે એટલે એ આવશે કેવી રેખા આવશે? સંપાતી રેખા આવશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? સંપાતી રેખા આવશે અને એના ઉકેલ આવશે કેવા? અનંત ઉકેલ આવશે, બરાબર? અનંત ઉકેલ. અને આ જે છે છેલ્લું છે તે ત્રણે ત્રણ એટલે કે પહેલા બે નો જવાબ સરખો આવતો છે અને ત્રીજાનો જવાબ સરખો આવતો નથી, એટલે એ શું આવશે? આપણી સમાંતર રેખા આવશે, સમાંતર રેખા. અને એના ઉકેલ શું આવશે? તો ઉકેલ ન મળે, બરાબર? રેલવેના પાટા ન મળે એટલે ઉકેલ પણ ન મળે અને તે સુસંગત નથી એવું આવશે, બરાબર? તો ત્યાર પછી આપણે સ્વાધ્યાયના દાખલા જોઈશું. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક ના દાખલા જોઈશું.